एकड़े एक, बगडे बे त्र गड चोगडे चार पाचडे पांच, છગડે છ સાત સાત આઠે આઠ નવ વડે નવ ઇકડે મિંડે દસ बे इकडा अग्यार इकडे बगडे बार इकडे त्रगडे तेर इकडे चोगडे चौद इकडे पाचडे पंदर इकडे छगडे सोड इकडे सातडे सत्तर इकडे आठडे अठार इकडे नवडे ओगणीस बगडे मिंडे वीस બગડે એકડે એકવીસ બે બગડા બાવીસ બગડે ત્રગડે ત્રેવીસ બગડે ચોગડે ચોવીસ બગડે પાંચડે 25 બગડે છગડે વીસ બગડે સતડે સત્યાવીસ બગડે આઠડે અઠ્યાવીસ બગડે નવડે ઓગણત્રીસ રગડે મિંડે ત્રીસ ત્રગડેકડે એક ત્રીસ ત્રગડે બગડે બ ત્રીસ બે ત્રગડા તે ત્રીસ ત્રગડે ચોકડે ચો ત્રીસ ત્રગડે પાંચડે પાંચ ત્રીસ ગડે આઠડે આડત્રીસ ત્રગડે નવડે ઓગણ જોગડે ચોગડે મિંડે ચાલીસ ચોગડે એકડે એકતાલીસ ચોગડે બગડે બેતાલીસ ચોગડે ત્રગડે તેતાલીસ બે ચોગડા ચુમ્માલીસ ચોગડે પાંચડે પિસ્તાલીસ ચોગડે છગડે ચોગડે આઠડે અડતાલીસ ચોગડે નવડે ઓગણપચાસ પાંચડે મીંડે પચાસ પાંચડે એકડે એકાવન પાંચડે બગડે બાવન પાંચડે ત્રગડે ત્રેપન પાંચડે ચોગડે ચોપન બે પાંચડા પંચાવન પાંચડે છગડે છ પાંચડે સાતડે સત્તાવન પાંચડે આઠડે અઠાવ ઓગણસાઠ છગડે મિંડે સાઈઠ છગડે એકડે એક સાઠ છગડે બગડે છગડે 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 ત્રગડે ચોગડે પાંચડે પાઠ બે છગડા છાસઠ છગડે સાતડે સાઢ સાઠ છગડે આઠડે અઢ સાઠ છગડે નવડે ઓગણસીતેર સાત ડે મીન ડે સિત્તેર સાતડે એકડે એકોતેર સાતડે બગડે બો તેર સાતડે ત્રગડે તો તેર સાતડે ચોગડે ચીમ્મો તેર સાતડે પાંચડે પેંચો સાતડે છગડે છેત્તો બે સાતડા સીત્તો તેર સાતડે આઠડે અઠોતેર સાતડે નવડે ઓગણાએ સી આઠડે મીંડે હેય